ના. આવે.
સર, હથિયારનો કેસ કરવામાં આવ્યો છે. ટોટલ કેટલા હથિયાર છે? આરોપીઓ ક્યાંથી આવતા હતા અને આખી લિંક શું છે આ લોકોની અને કોણે વેચતા હતા?
ગુજરાત ATS એક બાતમી મળી હતી કે શિવમ નામનો વ્યક્તિ જે છેલ્લા ત્રણેક વર્ષથી ખંભાળિયા, એમપીથી ખંભાળિયા સુધી ટ્રાવેલ્સ ચલાવતો હોય, તે છેલ્લા ત્રણેક માસમાં ગુજરાત ખાતે ટ્રાવેલ્સમાં આવી જે વ્યક્તિઓ તેનો સંપર્ક કરતા હતા તે વ્યક્તિઓને તે એક એક બે બે કરીને નાના જથ્થાઓમાં એ હથિયાર પહોંચાડતો હતો. આ બાતમી હકીકત અંગે ATSના વરિષ્ઠ અધિકારીઓને જાણ કરી તેમાં કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપતા પોસઈ શ્રી VR Jadeja તેમજ વિજય ભરવાડ નાઓની ટીમને બાતમી હકીકતવાળી જગ્યા જે નારોલ વિસ્તારમાં આવેલો ત્યાં ખાતે મોકલતા સદર જે ઈસમ છે શિવમ તેમજ તેની સાથેનો જે રિસીવર હતો મનોજ, એ બે ઈસમોને ત્યાં પકડી તેઓની ઝડપી દરમિયાન શિવમ પાસે રહેલ જે થેલો હોય તે થેલામાંથી ઘટના સ્થળે જ 5 પિસ્ટલ તેમજ 20 રાઉન્ડ તેની પાસેથી મળી આવેલ હતા. ત્યારબાદ તેઓને બેઉને લાવી ગુજરાત ATS ખાતે ગુનો રજીસ્ટર કરી તેઓની વિગતવારની પૂછપરછ દરમિયાન તપાસ કરનાર પીએસઆઈ શ્રી ગરચર તેમજ VR Jadeja અને વિજય ભરવાડ નાઓ દ્વારા થરો ઇન્ટ્રોગેશન કરતા જાણવા મળેલ કે હજી અન્ય 20 જેટલા હથિયારો શિવમે ગુજરાતમાં છેલ્લા ત્રણેક માસમાં આપેલ હતા. જે બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવાની થતી હોય 3 ટીમ બનાવવામાં આવી હતી. ત્રણેય ટીમને હેડ કરતા પીએસઆઈ VR Jadeja, Vijay Bharwad અને RR Garchar તાત્કાલિક ત્રણેય જિલ્લા જે અમરેલી, રાજકોટ સિટી અને સુરેન્દ્રનગર ખાતે રવાના થઈ, ત્યાં અન્ય બીજા 4 ઇસમો પાસેથી ટોટલ બીજા 20 વેપન અને 70 અન્ય એમ્યુનિશન હસ્તગત કરેલ હતા. આમ એક દિવસની કાર્યવાહીમાં ગુજરાત ATSે 25 જેટલી semi automatic sophisticated pistols, 90 live ammunition અને 6 આરોપીઓને હસ્તગત કરેલ છે.
સર, આરોપીઓ જે છે હથિયાર ક્યાંથી લાવતા હતા અને આજે લોકો ખરીદીને પાછળ પર્પઝ શું છે?
આરોપી જે મુખ્ય આરોપી છે શિવમ, તે વેપન એમપીના વિસ્તારોમાંથી જેમ કે મનાવર છે, કુપસી છે, આ વિસ્તારોમાંથી અન્ય એના 2 સપ્લાયર્સ પાસેથી તે મેળવતો હતો. અહીંયા તે પોતાના કમિશન સાથે પોતે ખુદ ટ્રાવેલ્સનો ધંધો કરતો હોય, ટ્રાવેલ્સમાં આવતો હોય, હર બીજા કે ચોથા દિવસે ગુજરાતમાં આવતો ત્યારે પોતે એક એક બે બે વેપનો સાથે એ હથિયાર પોતાની સાથે લાવતો અને જ્યાં અહીંયા જેની સાથે એના સંપર્ક થયા હોય તેઓને તે જગ્યાએ હથિયાર પહોંચાડતો.
કેટલામાં લાવતો, કેટલામાં વેચતો?
હથિયાર એના કેલિબર અને એની મેગઝીનની કેપેસિટી પ્રમાણે એ લોકોની પ્રાઇસિંગ રહેતી હતી. ઓન એન એવરેજ 30માં એ ત્યાં 30,000માં એ ત્યાંથી પ્રોક્યોર કરતો હતો અને ગુજરાતમાં એ 50,000ની આસપાસ હોય છે.
જે છે અગાઉ જે ચાર પકડાયા અન્ય લોકો જે રાજકોટ અને તેમના નામ અને બેકગ્રાઉન્ડ.
અગાઉ એકવાર દ્વારા જે આરોપ
તેઓના જે બીજા અન્ય જે પકડાયા છે એમાંથી એક છે વિપુલ સાનિયા, જે વગડિયા તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાનો છે. પ્રવીણ શ્રીવાસ, જે પોતે એમપીનો છે પણ અહીંયા ગુજરાતમાં રહી મજદૂરી કરે છે, તેની હજી થરો અને ડીપ ઇન્ટ્રોગેશન બાકી છે. સંજયભાઈ મહેર, જે રાજકોટ સિટીમાં રહે છે. રાજુભાઈ સરવૈયા, જે પોતે રાજકોટ સિટીમાં રહે અને આગળ અમરેલી ખાતે વેપનો પહોંચાડતો.
કેટલા સમયથી આ હથિયારો લાવી?
અત્યાર સુધીના પ્રાથમિક જે એક દિવસના ઇન્ટ્રોગેશન અમારા થયા છે એમાં એટલું જાણવા મળ્યું છે કે છેલ્લા ત્રણેક માસથી આ પ્રવૃત્તિમાં સક્રિય રહેલો છે. વેપન અહીંયા મોકલવામાં એના રિમાન્ડ મેળવી આગળના એ દરમિયાનના એના ઇન્ટ્રોગેશનમાં જે કંઈ વિગતો બહાર આવશે એમાં આખી બીજી કઈ લિંક્સ છે આમાં એ જાણવા મળશે.
જે હત્યા કરી
આ લોકોની જરૂર શું હતી? ત્યાં રાખવા પાછળનો આશય શું હતો? આજે ચાર લોકો પકડાયા.
એ લોકો હથિયાર આગળ પોતાની પાસે રાખી આગળના જે એમના ત્યાં કોઈ સંપર્ક થતા હોય ત્યાં પોતાના કમિશન એડ કરીને તે આગળના વ્યક્તિઓને પહોંચાડવાનું કરતા હતા.
સપ્લાયર કહી શકાય, સપ્લાયર અથવા તો
મિડલમેન હતા. એ હજી સુધી અમારે તપાસમાં જોવાનું બાકી છે, because આ એક 24 કલાકમાં આટલા વેપન સીઝ કરવા, ત્રણ અલગ જિલ્લાઓમાંથી લાવી અને કાયદેસરની કાર્યવાહી અટક કરવા, હજી એ લોકોના તમામના થરો અને ડીપ ઇન્ટ્રોગેશન બાકી
છ આરોપી
છે. જે શિવમ અને વિપુલ છે તે અગાઉ પણ વેપનના કેસમાં આવી ગયેલા છે. તેઓ અગાઉ રાજકોટ સિટીમાં તેઓના વિરુદ્ધમાં વેપનના ગુના દાખલ થયેલા.
સાહેબ, ATS અગાઉ જે આરોપી પકડાતા તેના પણ કેસ કરેલા છે, એમાં આ લોકોની લિંક નહીં છે?
એ જે આગળના વેપન સપ્લાયર છે, જે તે વખતના આરોપીઓ હતા, તેમને સાથે ક્રોસ રાખી તેઓની પરસ્પર પૂછપરછ કરવાની હજી અમારી બાકી છે, પરંતુ જે સપ્લાયર ચેનલ છે ક્યાં ને ક્યાં તેને મળતી હોય.
સાહેબ, મુખ્ય આરોપી પર ટ્રાવેલ્સ વાળો છે, તો આ બધાના કેવી રીતના કનેક્શન જોડાયા અને આખો આ વેપાર કર્યો?
તે ટ્રાવેલ જાપવાથી લઈને જામ ખંભાળિયા સુધી લાવતો હોય તો સ્વાભાવિક છે ઘણીવાર અમદાવાદ સુધી વ્યક્તિઓ ચડ્યા હોય અને એમપીના હોય, એક out of mouth to mouth publicity ટાઈપનું જે એ લોકોનું હોય કે ભાઈ આ વ્યક્તિ સપ્લાય કરી રહ્યો છે, તો એમાં આ લોકો આની સાથેના સંપર્કમાં આવેલા હતા. અને શિવમ જેમ કહ્યું અગાઉ પણ એક રાજકોટ સિટીમાં તેના વિરુદ્ધમાં વેપન્સનો ગુનો દાખલ થયો છે, એની સાથે વિપુલનો પણ ગુનો દાખલ કરેલો છે. વિપુલ અને શિવમના માધ્યમથી બીજા અન્ય લોકો આના સાથે સંપર્કમાં આવ્યા હોય તેમ કહી શકાય.
ઇલેક્શનની લિંક છે?
ઇલેક્શનના કારણે એવું કહી શકાય કે એ લોકો નાનો જથ્થો અત્યારે લાવતા હતા, મોટા ક્વોન્ટિટીમાં કે એટ અ ટાઈમ બલ્ક 5 લાવવા, 10 લાવવા, એ લોકો એ અવોઇડ કરતા હતા. અને because election ચાલી રહ્યા છે, પોલીસની સઘન ચેકિંગ છે, એસઓજી પોતપોતાના જિલ્લાઓમાં એક્ટિવ છે, તેના કારણે જે લાવેલા રાઉન્ડ છે તે હજી સુધી આ લોકોએ કોઈ જગ્યાએ યુઝ નતા કરી શક્યા.
આજે હથિયારો છે તે પાસેથી કોઈ જગ્યાએ છુપાવેલા, કોઈ જગ્યાએ છુપાવેલા.
તેઓના પાસેથી પોઝેશનમાં જેમ કે ઘર છે ત્યાંથી રિકવર કરવામાં આવે છે, તેઓની જગ્યાની જે વાડી હોય ત્યાંથી રિકવર કરવામાં આવ્યા છે. એટલે હજી સુધી એ બધાના પાસેથી જથ્થા મળ્યા છે, એક એક જથ્થો નથી મળ્યો, 4 4 5 5 જથ્થા છે. સો that એમ કહી શકાય હજી ઇલેક્શનના કારણે જે એ લોકો રિટેલિંગ કરવાનું જે એક એક હથિયાર આપવાની વાત હતી એ હજી એક એક હથિયાર આપવામાં સક્ષમ નતા થઈ શકે, એની માટે એ લોકો સફળ નતા કે જે પોતાનું કમિશન એ લોકો એમાં કમાઈ શકે.
સર, અમદાવાદમાંથી જે હથિયાર પકડાયા એ કોને ડિલિવર કરવાના, કઈ જગ્યાએ?
એની માટે લેવા માટે જે મનોજ જે એનો હતો ચોટીલાનો, મનોજ પોતે લેવા આવ્યો હતો અને એ ક્યાં જવાનો હતો એની પૂછપરછ મારી બાકી. અમરેલી, રાજકોટ સિટી અને સુરેન્દ્રનગર, એ અલગ અલગ જગ્યાએથી એની રિકવરી છે. 5 છે, કોઈ ફોર એક્ઝામ્પલ સુરેન્દ્રનગરમાંથી 6 પકડાય છે, અમરેલીમાંથી 6 છે, બાકીના રાજકોટ શહેર અને એ જગ્યાએથી.
ओके, हिंदी में, हिंदी में, हिंदी में क्या?
ગુજરાત ATS के पास एक क्रेडिबल इनपुट आया था कि शिवम डामोर करके एक जो लड़का है वो ट्रैवल जो चीज होती है उसके बिजनेस में इन्वॉल्व है। वो खुद एमपी के झाबुआ से वेपन प्रोक्योर करके गुजरात के कई डिस्ट्रिक्ट्स में वो सप्लाई कर रहा है और क्योंकि वो इलेक्शन का माहौल था इसलिए वो बल्क में क्वांटिटी नहीं ला रहा था, पर he was careful कि एक एक दो दो करके वो सप्लाई कंटिन्यूस में चालू रखा था पिछले 3 मंथ से। इसी इनपुट पर ATS के सीनियर ऑफिसर्स को ब्रीफ करते हुए उनकी ओर से डायरेक्शंस मिले कि इस पर लीगल एक्शन इनिशिएट किया जाए और इसके बिहाफ पर हमने PSI VR Jadeja and Vijay Bharwad को जो जगह थी जहाँ ये हमारे पास इनपुट था कि ये डिलीवरी होने वाला है, नारोल, अहमदाबाद सिटी का नारोल एरिया, वहाँ हमने उनको डिप्लॉय किया। उनकी टीम के साथ जब वो वॉच में थे तब ये जो सस्पेक्ट्स वो मिल गए। उनके जब मिलने पर उनके जो पोजेशन में जो बैग था, बैकपैक था, उसके सर्च में उसी टाइम पर हमें 5 पिस्टल और 20 लाइव कार्ट्रिज हमको वहीं से मिले थे, जिसके सब्सिक्वेंटली जिस पर हमने फिर आर्म्स एक्ट का क्राइम रजिस्टर किया। गुजरात ATS पर लाकर उनको कल थरो और डीप इंट्रोगेशन किया गया। उनके थरो डीप इंट्रोगेशन में पता चला कि शिवम ने और 20 वेपन्स कन्फेस किए पिछले 3 महीनों में डिलीवर किए हुए गुजरात में।
इसी कन्फेशन के बेसिस पे हमने एक प्रॉम्प्ट एक्शन लेते हुए PSI VR Jadeja, Vijay Bharwad और RR Gajjar के नेतृत्व में 3 टीम्स हमने गुजरात के 3 डिस्ट्रिक्ट्स में डिस्पैच की, सुरेंद्रनगर, राजकोट सिटी और अमरेली। और वहां से और 4 लोगों को 20 वेपन्स और 70 लाइव एम्यूनिशन के साथ हमने वहां से अरेस्ट किया है। उनको आज सुबह यहाँ गुजरात ATS लाया गया है और उनके अगेंस्ट में उनको अरेस्ट करके उनके अगेंस्ट में भी लीगल एक्शन इनिशिएट किया है।
ये लोगों को पकड़ा है, क्यों लाता था, कहाँ से जानकारी क्या करता था, हेराफेरी करता था, बेचता था,
शिवम बेसिकली इसको मॉनेटरी गेन के लिए 30 या 35,000 से डिपेंडिंग कैसा वेपन है, MP से प्रोक्योर करता था और गुजरात में अराउंड 50 to 55,000 वो आगे बंदों को बेचता था। ये जो बंदे हैं उनका मेन एम था कि ये वेपन जो आते हैं 4 या 5 का एक बार उनके पास हो जाए, फिर उसको वो एक एक करके जिन जिन की डिमांड है वो अपना कमीशन ऐड करके 70-75,000 के बेसिस पे बेचे। अभी तक का जो पर्पज इसमें सामने बाहर आया है वो इन सप्लाई चेन का मॉनेटरी गेन का ही है।
चुनाव साथ हो जाएंगे और ये कम लाते, ज्यादा लाते।
Because election का टाइम है, मॉडल कोड ऑफ कंडक्ट चालू है, हर एक जगह पर पुलिस का चेकिंग, SOGs and LCBs active है। इसी तौर पर ये ट्रैवल्स में सिर्फ एक एट अ टाइम 1, 2, 3 मतलब बहुत बड़ा बल्क क्वांटिटी नहीं लाता था, इसलिए वो इतना केयरफुल रहता था और खुद वो भी ट्रैवल्स में ही लाता था, पैसेंजर्स के सामान में रखकर या अपने सामान जो है उसमें रखकर कि पोजेशन एस्टैब्लिश ना हो।
रखा गया था और किस तरीके से हथियारों का
वो पिछले 3 साल से जापवा से लेकर जाम खंभालिया के द्वारका में पड़ता है, वहाँ वो बस का ड्राइवर है और कई लोगों की बस ट्रैवल जो होती है वो ड्राइव करके यहाँ लाता है और ये उसका मेन प्रोफेशन था। इसी वजह से वो गुजरात में बहुत सारे लोगों के कॉन्टेक्ट में भी था और उसका प्रोक्योरमेंट जो होता था वो मनावर है, सेंधवा है, कुक्सी है, जो MP के अलग अलग डिस्ट्रिक्ट्स हैं, वहाँ से जो इलीगल वेपन्स ये वहाँ से प्रोक्योर होता है।
ગુજરાત ATS કાર્યવાહી કરી રિમાન્ડ.
ગુજરાત ATS जो अनऑर्गेनाइज क्राइम और ये अनऑर्गेनाइज वे में जो इलीगल वेपन स्मगलिंग चल रहा है उसके अगेंस्ट में पहले से बहुत सीरियस। इसी एक्शन को लेते हुए हमने विदिन 24 आवर्स 25 वेपन्स इनके पास से सीज किए हुए हैं। इनका फर्दर रिमांड सभी का लिया जाएगा। फर्दर रिमांड के दौरान ये पिछले क्योंकि 3 साल से आ रहा है, तो पिछले 3 साल से इसने कितने लोगों को टच किया हुआ और कितने लोग इसमें कनेक्टेड है, ये पूरा लिंक इसमें एक्सपोज किया। विजुअल।
Thank you sir. હા સર, તો વ્યવસ્થિત ગોઠવાવી. રવિભાઈ કહી દો એટલે પગ ભરાઈ જાય. અહીંયા.